Hello friends, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. તમે એકના એક ભજીયા ખાઈને કંટાળ્યા હોય તો એક નવી રીતના આજે ભજીયાની રેસીપી હું શેર કરીશ. વાટીદાળના આ ભજીયા તમે એકવાર ખાશો તો વારંવાર ખાવાની ઈચ્છા થશે એવા ભજીયા બને છે.
તો ચાલો જોઈ લઈએ વાટીદાળના આ ભજીયા કેવી રીતે બનાવવા. એ પહેલાં વિડીયો ગમે તો વિડીયોને શેર અને લાઇક જરૂરથી કરી દેજો.
વાટીદાળના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી ચણાની દાળને 2 કલાક પહેલાં જ પલાળી દીધી છે. તો હવે આપણે તેમાંથી 2 ચમચી જેટલી ચણાની દાળ આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને બાકીની વધેલી ચણાની દાળમાંથી આપણે પાણીનો ભાગ કાઢી લઈશું અને મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે આપણે આ ચણાની દાળને અધકચરી પીસી લેવાની છે. તો દાળ પીસાઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા આપણે ચણાની દાળને એકદમ સ્મૂથ નથી પીસવાની, થોડી અધકચરી રહે એવી પીસવાની છે. બાઉલમાં થોડું પાણી નાખી આપણે તેને લઈ લઈશું. હવે આપણે આગળ મસાલા કરીશું. તો મેં અહીંયા મોટી સાઈઝની ડુંગળીને સમારીને લીધી છે. સાથે આપણે 2થી 3 લીલા મરચાં લઈશું અને ખમણેલું આદું નાખી દઈશું. આદુથી આ ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે આપણે જે દાળને સાઈડમાં રાખી હતી તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે તેમાં બહુ બધા લીલા ધાણા એડ કરી દઈશું અને ભજીયાને થોડા ક્રિસ્પી કરવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કર્યો છે. ચોખાના લોટથી આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. તો બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે મસાલા કરીશું. તો મિક્સ થઈ જાય એટલે આપણે મસાલામાં 1 ચમચી મીઠું, 1 ચમચી મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી આપણે ગરમ મસાલો એડ કરી અને મિક્સ કરી લઈશું. અહીંયા તમારી પાસે જો લીલું લસણ હોય તો તમે તે પણ એડ કરી શકો છો. આ મિશ્રણને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી બધા જ મસાલા આપણા ભળી જાય. તો મિશ્રણ મિક્સ થઈ ગયું છે. મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. તો ગરમ તેલમાંથી આપણે 2 ચમચી જેટલું બેટરમાં તેલ એડ કરી દઈશું, જેથી આપણા ભજીયા ફૂલેલા ફૂલેલા બને. તો હવે આપણે ગરમ તેલમાં ભજીયા પાડીશું. તો આપણે જે રીતે ગોટા પાડતા હોય તે જ રીતે આપણે આ ભજીયાને પણ પાડી લેવાના છે. પેનમાં જેટલા સમાય એટલા આપણે ભજીયા એડ કરી દઈશું. આ ભજીયામાંથી આપણે ટીકડી બનાવવાની છે, એટલે આપણે આ ભજીયાને 50% જેટલા કૂક કરવાના છે અને 50% આપણે ટીકડી પાડી અને પછી કૂક કરવાના છે. તો અહીંયા આપણા ભજીયા 50% જેટલા કૂક થઈ જાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. વધારે તળાઈ જશે તો ટીકડી પાડવામાં તકલીફ થશે, એટલે આપણે આ રીતે ફરતી સાઈડ ચેન્જ કરી અને ભજીયાને થોડા તળી લઈશું. તો અહીંયા ભજીયા તળાઈ ગયા છે 50% જેટલા. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું.
અને એવી જ રીતે આપણે વધેલા બેટરમાંથી બીજા ભજીયાને પણ ફ્રાય કરી દઈશું. ભજીયાનો એક રાઉન્ડ આપણે તળી લીધો છે. તો આ રીતની વાડકીની મદદથી આપણે ભજીયાને થોડા પ્રેસ કરીશું, જેથી આ રીતે ટીકડીનો શેપ બની જાય. તો એવી જ રીતે આપણે આ બધા જ ભજીયામાંથી વાડકીના મદદથી tikdi bhajiya પાડી લઈશું. તો મેં અહીંયા બધા જ ભજીયાની ટીકડી કરી લીધી છે. હવે ફરી આપણે તે જ તેલમાં આ ટીકડીને તળી લેવાની છે. તો ટીકડીને આપણે 50% જેટલી કૂક કરીશું, તો ક્રિસ્પી થાય અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તો લગભગ થોડીક જ વારમાં આપણી ટીકડી સરસ રીતે તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો હવે આપણે બધી જ ટીકડીને બહાર કાઢી લઈશું. કિચન પેપર યા તો બટર પેપર ઉપર તમે કાઢી લેવાની અને સેમ એ જ રીતે તેલમાં બધી જ ટીકડીને આપણે તળી લેવાની છે. અહીંયા આપણા tikdi bhajiya તૈયાર થઈ ગયા છે. આ tikdi bhajiya તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે અને ઠંડીમાં ગરમા ગરમ આ રીતના ભજીયા મળી જાય તો ખાવાની મજા જ કંઈક અલગ છે. તો તમે પણ મારી આ રેસીપી જોઈ એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમારી ફ્રેન્ડ્સ યા ફેમિલી સાથે શેર જરૂરથી કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને Subscribe જરૂરથી કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. ફરી મળીશું ફ્રેન્ડ્સ.